પહેલા દિવસે આવ્યા ત્યારે તકલીફમાં શું શું થતું?
તકલીફમાં cervical pain અને હાથ બહુ તકલીફ કરતી હતી અને હેડેક પણ બહુ હતું.
કેટલા સમય સુધી એવું હતું? કેટલા સમયથી તકલીફ હતી?
એ એકચ્યુઅલી સર 6 વર્ષથી એવું હતું મને. મેં બહુ દવા કરાવી બધી, એની અંદર ગોલ્ડ મેડાલિસ્ટની બી દવા કરાવી, પણ કંઈ ફરક પડતો નહોતો. દવા ચાલે ત્યાં લગીને દુખાવો નહોતો રહેતો, પછી પાછો દુખાવો ચાલુ થઈ જાય.
હાથમાં ખાલી ચડે કે એવું કંઈ?
ના, હમણાં કશું નહીં.
નહીં, ત્યારે એવું થતું?
હા, પહેલાં થતું હતું એવું.
ડાબા હાથમાં એકમાં જ ખાલી ચડતી, માથું દુખે ને અહીંયા ડોકથી દુખાવો થાય.
હા, ખાલી ચડતી હતી. હા.
જ્યાં જાઓ ત્યાં બધા એવું કે તમે MRI બી કરાવેલો છે, નસ દબાઈ, નસ દબાઈ.
હા, MRI કરાવ્યું, સાહેબે મને ઓપરેશનનું પણ કીધું હતું.
તો કેમ ન કરાવ્યું?
ઓપરેશનમાં રિસ્ક છે હવે એવું કહેતા હતા, એટલે પછી ઓપરેશન ના કરાવ્યું. પછી ઇન્સ્ટાગ્રામ થ્રુ તમારો વિડીયો જોયો અને મેં અહીંયા તે દિવસે વિઝિટ કરી.
કેમ છે અત્યારે?
અત્યારે મને 100% સારું છે એવું કહેવાય એમ.
110 કિલોમીટર ગાડી ચલાવીને આવ્યા હોય તો એ સીધી જ વાત છે કે એમાં સુધારો છે.
હા.
કારણ કે તમને જે તકલીફ છે એમાં ગાડી ચલાવવામાં તકલીફ થાય, નહીં તો હાથ ભારે થવા માંડે, ખાલી ચડવા માંડે, એવું બધું થાય.
હા.
આજે પાંચમી વિઝિટ હતી, બરાબર ને?
હા, પાંચમી વિઝિટ.
ગઈ વિઝિટમાં બી બરાબર જ હતું. અત્યારે ખાલી ચડે, દુખાવો થાય, એવું કંઈ થાય?
ના, કશું નહીં.
કામ કરો છો બધું?
હા.
કોઈ વાંધો નથી આવતો ને?
ના, કોઈ વાંધો નહીં.
જોબ પર રેગ્યુલર જાઓ, બધું બરાબર છે?
રેગ્યુલર, હા.
બહુ સરસ.